Rajkot જિલ્લામાં આવેલા જસદણના વિછિયા રોડ પર રાધેશ્યામ કોટેક્ષ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના અધ્યક્ષ સ્થાને રાજગોર બ્રાહ્મણ સમાજના રાજકીય અને ભજનીક કલાકારોનો સન્માન સમારોહ કાર્યક્રમ વિનુભાઈ ચાંવ પરિવાર દ્વારા યોજાયો હતો. તાજેતરમાં પ્રયાગરાજ ખાતે મહાકુંભ યોજાયો હતો, તેમાં ક્રાંતિકાર સંત શ્રી મુક્તાનંદ બાપુએ ભજન ભોજનની આલેખ જગાવી હતી. એ અનુસંધાને જસદણ રાજગોર બ્રાહ્મણ સમાજના સ્વર્ગીય મહાદેવભાઈ ગોપાલજીભાઈ ચાંવ પરિવાર દ્વારા ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુનું ખાસ સન્માન તેમજ ગુજરાતમાં વસતા રાજગોર બ્રાહ્મણ સમાજ, હાલ ચૂંટાયેલા સરપંચ, પાલિકાના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્યો તેમજ ઉભરતા ભજન કલાકારો તેમજ સાહિત્યકારોનું ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના વરદ હસ્તે સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. ખાસ આ કાર્યક્રમમાં રાજગોર બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ, સંઘના પ્રમુખ બંકિમભાઈ મહેતા, શિક્ષણવિદ જતીનભાઈ ભરાડ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ આ કાર્યક્રમ વિનુભાઈ મહાદેવભાઈ ચાવ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ તારીખ 22 માર્ચ 2025ના રોજ સાંજે 7 કલાકે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુના વાજતે ગાજતે સામૈયા કરવામાં આવેલ. ત્યારબાદ ભોજન પ્રસાદ અને ત્યારબાદ ચૂંટાયેલા રાજકીય આગેવાનોનું સન્માન સમારોહ અને મોડી રાત સુધી અંદાજે 15 નામાંકિત કલાકારોનો ભવ્યાતિભવ્ય લોક ડાયરો યોજાયો હતો.
આજરોજ જસદણ રાધેશ્યામ કોટેક્ષ ખાતે ક્રાંતિકારી સંત શ્રી મુક્તાનંદ બાપુ અને અમારે રાજગોર જ્ઞાતિના વિવિધ ક્ષેત્રમાં ચૂંટાયેલા કોર્પોરેશનમાં, સ્થાનિક સ્વરાજમાં, સરપંચમાં, સભ્ય સહિતના બધાનું સન્માન પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ દ્વારા સન્માન કરવામાં આવેલું. અને પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ જે મહાકુંભમાં અલખ જગાવી હતી ને જ્યાં બાપુના અખાડામાં રોજ 40થી 50 હજાર માણસો જમતા હતા, એ અનુસંધાને અમે આજે અમારા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ વતી બાપુનું સન્માન કર્યું. અને બાપુ હસ્તક અમારા ગુજરાત આખામાંથી જે ચૂંટાયેલા અમારી જ્ઞાતિના રાજગોર બ્રાહ્મણ સમાજના જે આગેવાનો છે એમનું બાપુ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને અમારા સમાજના બધા જિલ્લામાંથી રાજુભાઈ મહેતા અમદાવાદથી, બંકિમભાઈ મહેતા રાજકોટથી અમારા સમાજના પ્રમુખ છે. અને અમારી સમાજના નાના નાના જે કલાકારો છે ઉગતા, જે ભજન ગાતા હોય, લોક સાહિત્યના જે એને સ્ટેજ આપવા માટે એક મોટું આયોજન કરવામાં હતું. આને વિશાળ સંખ્યામાં અમારા સમાજના આગેવાનો જોડાયા હતા.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
આ આયોજન સ્વ મહાદેવભાઈ ગોપાલજીભાઈ ચાવ પરિવાર વતી આ બાળકોને પ્રોત્સાહિત થાય અને સમાજને એક સારી વેગ મળે એના માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
મારું નામ અશોકભાઈ મહાદેવભાઈ ચાવ, રાજકોટ જિલ્લા બક્ષી પંચ મોરચાના મહામંત્રી.
પિયુષ વાજા, Divyang News, Jasdan, Rajkot.